આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita પ્રકૃતિના ત્રણ ગુણો નામનો અધ્યાય ચૌદ, શ્લોક સત્યાવીસ. હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. બ્રહ્મનું બંધારણ અર્થાત સ્વરૂપ છે અમરત્વ, અવિનાશિતા, શાશ્વતતા તથા સુખ. બ્રહ્મ દિવ્ય સાક્ષાત્કારનો શુભારંભ છે. પરમાત્મા આ દિવ્ય સાક્ષાત્કારની મધ્ય અથવા દ્વિતીય અવસ્થા છે અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એ પરમ સત્યના સાક્ષાત્કારનું આખરી સ્તર છે. તેથી પરમાત્મા તથા નિર્વિશેષ બ્રહ્મ બંને પરમ પુરુષમાં રહે છે. સાતમા અધ્યાયમાં અગાઉ દર્શાવવામાં આવ્યું છે કે પ્રકૃતિ પરમેશ્વરની અપરા શક્તિનું પ્રગટીકરણ છે. ભગવાન આ ભૌતિક શક્તિ અર્થાત અપરા શક્તિમાં ચડિયાતી પરાશક્તિના અંશોનું ગર્ભાધાન કરે છે અને ભૌતિક પ્રકૃતિ માટે આ આધ્યાત્મિક સ્પર્શ છે. જ્યારે આ ભૌતિક પ્રકૃતિ દ્વારા બદ્ધ થયેલો જીવ આધ્યાત્મિક જ્ઞાનોપાર્જનનો પ્રારંભ કરે છે ત્યારે તે ભૌતિક જીવનની સ્થિતિમાંથી આત્મોન્નતિ કરે છે અને ક્રમે ક્રમે પરમેશ્વરના બ્રહ્મભાવ સુધી ઊંચે જાય છે. બ્રહ્મભાવની પ્રાપ્તિ આત્મસાક્ષાત્કારમાં પ્રથમ પગથિયું છે. આ તબક્કે બ્રહ્મભૂત વ્યક્તિ ભૌતિક અવસ્થાથી પર થઈ જાય છે, પરંતુ તેને બ્રહ્મ સાક્ષાત્કારમાં પૂર્ણત્વ પ્રાપ્ત થતું નથી. જો તે ઈચ્છે તો તે આ બ્રહ્મપદમાં રહી શકે છે અને ધીરે ધીરે પરમાત્માના સાક્ષાત્કારના સ્તર સુધી ઉન્નત થઈ શકે છે અને ત્યાર પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો સાક્ષાત્કાર પામી શકે છે. વૈદિક સાહિત્યમાં આના અનેક ઉદાહરણો છે. ચાર કુમારો પ્રથમ નિરાકાર બ્રહ્મમાં અવસ્થિત હતા, પરંતુ ક્રમે ક્રમે તેઓ ભક્તિની ભૂમિકામાં આવી ગયા હતા. જે મનુષ્ય નિરાકાર બ્રહ્મથી ઉપર ઉન્નતિ કરી શકતો નથી તેને માટે પતન પામવાનો ભય રહે છે. શ્રીમદ ભાગવતમમાં કહેવામાં આવ્યું છે કે ભલે કોઈ મનુષ્ય નિરાકાર બ્રહ્મપદને પ્રાપ્ત કરી લે, પરંતુ આના કરતાં ઉપર ઉન્નત થયા વિના તથા પરમેશ્વર વિશે માહિતી મેળવ્યા વિના તેની બુદ્ધિ પૂર્ણપણે નિર્મળ થઈ શકતી નથી. માટે બ્રહ્મપદ પામ્યા પછી પણ ભક્તિ કરવામાં ન આવે તો નીચે પતન પામવાનો ભય રહે છે. વૈદિક ભાષામાં એમ પણ કહ્યું છે કે જ્યારે મનુષ્ય રસનિધિ ભગવાન કૃષ્ણને જાણી લે છે ત્યારે તે વાસ્તવમાં દિવ્ય પરમાનંદમય થઈ જાય છે. પરમેશ્વર છ ઐશ્વર્યોથી પૂર્ણ છે અને જ્યારે ભક્ત તેમની પાસે જાય છે ત્યારે તે છ ઐશ્વર્યનું આદાન પ્રદાન થાય છે. રાજાનો સેવક રાજા સાથે લગભગ સમાન સ્તરે સુખ ભોગવે છે. એટલે જ શાશ્વત સુખ, અવિનાશી સુખ તથા શાશ્વત જીવન ભક્તિની સાથે જ હોય છે. તેથી ભક્તિમાં બ્રહ્મ સાક્ષાત્કાર અથવા શાશ્વતતા કે અમરત્વ સમાવિષ્ટ થયેલું જ હોય છે. ભક્તિમાં સંલગ્ન મનુષ્યમાં આ પ્રથમથી જ પ્રાપ્ત થયેલા હોય છે.
જીવ જોકે સ્વભાવથી બ્રહ્મ હોય છે, પરંતુ તેનામાં ભૌતિક જગત પર પ્રભુત્વ કરવાની ઈચ્છા રહે છે, જેના કારણે તેનું પતન થાય છે. જીવ તેની સ્વરૂપાવસ્થામાં ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોથી પર હોય છે, પરંતુ ભૌતિક પ્રકૃતિનો સંગ તેને પ્રકૃતિના વિવિધ ગુણો સત્વ, રજ કે તમોગુણમાં બદ્ધ કરે છે. આ ત્રણ ગુણોના સંગને લીધે જ તે ભૌતિક જગત પર વર્ચસ્વ જમાવવાની ઈચ્છા કરે છે. પૂર્ણ કૃષ્ણભાવના સાથે ભક્તિભરી સેવામાં પરોવાઈ જવાથી તે તરત જ દિવ્ય અવસ્થામાં સ્થિત થાય છે અને ભૌતિક પ્રકૃતિ ઉપર નિયંત્રણ કરવાની તેની ગેરકાયદેસરની ઈચ્છા દૂર થઈ જાય છે. તેથી શાસ્ત્રોમાં વર્ણવેલી શ્રવણ, કીર્તન, સ્મરણ વગેરેથી શરૂ થતી નવધા ભક્તિની પ્રક્રિયાનું અનુસરણ ભક્તોના સંગમાં રહી કરવું જોઈએ. આવા સત્સંગથી ધીરે ધીરે આધ્યાત્મિક ગુરુની કૃપાથી મનુષ્યની ભૌતિક પ્રકૃતિને નિયંત્રણ હેઠળ લાવવાની વૃત્તિ દૂર થશે અને તે ભગવાનની દિવ્ય પ્રેમસભર સેવામાં દ્રષ્ટાપૂર્વક સ્થિર થશે. આ અધ્યાયના બાવીસમા શ્લોકથી માંડીને છેલ્લા શ્લોક સુધીમાં આ પદ્ધતિની જ ભલામણ કરવામાં આવી છે. ભગવાનની ભક્તિ બહુ સરળ હોય છે. મનુષ્યએ હંમેશા ભગવત સેવા પરાયણ રહેવું જોઈએ. શ્રી વિગ્રહને ધરાવેલા અન્નના શેષને પ્રસાદ તરીકે ગ્રહણ કરવો જોઈએ. ભગવાનના ચરણારવિંદમાં ચડાવેલા પુષ્પોની સુવાસ લેવી જોઈએ. ભગવાનના પવિત્ર લીલા સ્થળોની યાત્રા કરવી જોઈએ. ભગવાનની અનેકવિધ લીલાઓ વિશે તથા ભક્તો સાથેના તેમના પ્રેમ વિનિમય વિશે વાંચન કરવું જોઈએ. મહામંત્રના દિવ્ય ધ્વનિનું કીર્તન સદા કરતા રહેવું જોઈએ અને ભગવાન તેમજ ભગવદ્ ભક્તોના પ્રાગટ્ય તથા અપ્રાગટ્ય અર્થાત જયંતિ તથા પુણ્યતિથિના દિવસોએ ઉપવાસ વ્રત કરવા જોઈએ. આ પદ્ધતિનું અનુસરણ કરવાથી મનુષ્ય સર્વ ભૌતિક પ્રકૃતિઓથી સર્વથા અનાસક્ત થઈ જાય છે. એ રીતે જે મનુષ્ય બ્રહ્મજ્યોતિમાં અથવા બ્રહ્મભાવના વિભિન્ન પ્રકારોમાં પોતાને સ્થિત કરી શકે છે તે ગુણાત્મક રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની સમાન થઈ જાય છે. આ પ્રમાણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રકૃતિના ત્રણ ગુણ એ નામના ચૌદમા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. જય શ્રીમદ્ નારાયણ.